Local crime branch Vadodara ગ્રામ્ય પોલીસની બાતમીને આધારે કરજણ પોલીસ સ્ટેશનની હદના ભરથાણા ગામની સીમમાં આવેલ નેશનલ હાઈવે નંબર 48ના ટોલનાકા ઉપર ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પ્રોહિબિશન વોચ અને શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. દરમિયાન ટેન્કર નંબર BH 04 EB 6326માં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશીની પેટી નંગ 812, જેમાં કુલ બોક્સ બોટલ નંગ 16,656, કિંમત રૂપિયા 58,46,400નો તથા મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા 5,000ની, ટેન્કર નંબર MH 04 EB 6326, કિંમત રૂપિયા 10 લાખ અને ટેન્કરના ઝેરોક્ષ કાગળોની ફાઇલ કિંમત રૂપિયા 0 અને નંબર પ્લેટ કિંમત રૂપિયા 0 મળીને કુલ રૂપિયા 68,51,400ના મુદ્દામાલ સાથે શંકરલાલ ચુનીલાલ શાલવી, રહેઠાણ ધનતેડી, પોસ્ટ દુવાલા, તાલુકા કરેડા, જિલ્લા ભીલવાડાના હેરાફેરી કરતા પકડાઈ ગયેલ હોય. આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેન્કર આપનાર સતીશભાઈ બિશ્નોઈ, રહેઠાણ રાજસ્થાન, મોબાઈલ ફોન નંબર 9408452836 વાળો ઈસમ તથા સતીશભાઈ બિશ્નોઈનો બનેવી, જેનો મોબાઈલ નંબર 8233799484 વાળો ઈસમ પકડાયેલ ડ્રાઈવરને ગાઈડ કરનાર અને સતીશભાઈ બિશ્નોઈનો સંપર્ક કરાવનાર પ્રભુલાલ ભવરલાલ શાલવી, રહેઠાણ ધનતેડી, પોસ્ટ દુવાલા, તાલુકા કરેડા, જિલ્લા ભીલવાડા વિદેશી દારૂનો જથ્થો મંગાવનારને તપાસમાં જણાઈ આવેલ, જેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ કલમ 65A, 81, 83, 98(2), 116C મુજબની ફરિયાદ ભૂપતભાઈ વિરમભાઈ, Head Constable, Local Crime Branch, Vadodara નાઓની ફરિયાદને આધારે મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.